દેવગઢ બારિયા તાલુકા ખાતે ઓબીસી સમાજ દ્વારા સત્યાવીસ ટકા અનામતનો લાભ ન મળતો હોવાના આક્ષેપ સાથે આવેદનપત્ર પાઠવાયું હતું. બારિયા તાલુકામાં નેવું ટકા વસ્તી ઓબીસી સમાજની હોવા છતાં રાજકીય ક્ષેત્રે યોગ્ય પ્રતિનિધિત્વ ન મળતું હોય તેમજ ચૂંટણીમાં પણ ઓછી બેઠકો મળતી હોવાનો આક્ષેપ કર્યો હતો.
Dahod જિલ્લાના દેવગઢ બારિયા તાલુકામાં ઓબીસી સમાજની વસ્તી એંસી ટકાથી ઉપર છે, છતાં પણ તેને અન્યાય થઈ રહ્યો છે. એને સત્તાવીસ ટકા સરકારશ્રીની જાહેર કરેલી પૂરેપૂરી કોઈ જ પણ અનામત અહીંયા મળતી નથી. એમાં શૈક્ષણિક ક્ષેત્ર હોય કે પછી નોકરીની કોઈ પણ વ્યવસ્થા હોય અથવા તો એને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય, તમામ જગ્યાએ અન્યાય થઈ રહ્યો છે. સત્તાવીસ ટકા પૂરી નથી અનામત મળતી, તે માટે અમારે સરકારશ્રીને ઢંઢોળવું પડ્યું છે. સરકારશ્રીને પાસે માંગણી કરવી પડી છે કે અમને સત્તાવીસ ટકા પૂરેપૂરી ઓબીસી સમાજને, તમામ સમાજો જે એકસો છેતાલીસ જાતો એમાં આવેલી છે એમને પૂરતો ન્યાય મળે અને સત્તાવીસ ટકાનું અનામત સરકારશ્રી પૂરેપૂરું પાયા સુધી આપે એવી અમારી માંગણી છે.
શું નામ?
નિર્મલસિંહ ચૌહાણ, એડવોકેટ, દેવગઢ બારિયા.